ખોડિયારમાં કાં આવડમાં.
હાલો તેમને દર્શન કરવા.
હાલ હવે બેસી ગયા દર્શન કરવા. મંદિરનો દરવાજો પણ ખોલી નાખ્યો. હાથે બેનડિયું બેઠ્યું છે.
બધા મિત્રો હર હર મહાદેવના દર્શન કરાવી દો.
કોમેન્ટ જૂનવાણી વસ્તુ મીઠાઈ સ્થાની દઈ ને.
અમારે હતી હો, પછી મોટર.
હલો ને ચા પીવા કેમ કે પ્રસાદી કહેવાય ને તો કાવ્યા.
કેટલી મજા આવે છે અહીંયા તો. આમ એમ થઈ જાય કે ભીખાન દર્શન આખો દી બે હીરોને, કેમ કે પાછળ નદી છે, પછી ઓલી બાજુ રોડ છે, પછી આ બાજુ ધોરાજી આવી ગયા.
જો
નાસ્તો કરવા બેસી ગયા. આમ જો
કેટલી કેટલા ભૂખ્યા છે વિચાર કરો.
મજા આવે ધામમાં જઈને એટલે નાસ્તો કરવાની મજા આવે.
દવા અમારે ખાલી કરી નાખ્યું દવા.
પાણી પી લીધું મેં તો મિત્રો. આમ જો
હવે તો ગોતે છે બોલો.
કેમ એટલો બધો નાસ્તો કરી જાય તો હજી બતિકા બેને દાવ લઈ લીધો. વાહ, હાલો પણ તમે બધા અડવંદાર મને કેમ કે કેટલી મજા આવે તો વાત જ પૂછો. આમ જો મધ બેઠું ને સડી ગયા ઝાડવા પર. આમ જો મધ છે હો, મધ છે. મારા અહીં પાર્લર ચાલુ કરી દીધું. જો
આ ગાંડું કઈ હરાવ્યા જ ન દે.
જો કેમ વેણીઓ નાખે છે. જો ઈ પાયલ તો સરસ મજાના ખાય છે ઈસકા મિત્રો. ના છે ફેણી ગામનું શિવ મંદિર. તો બધા જો મિત્રો, તો હવે જાય છે ઘરે આપણે, કેમ કે હિસકા ખાઈ ખાઈને ધરાઈ ગયા છે ને એક છોટું હોય તે આપણે મૂકી દીધો છે, તો જોવાનું ભૂલતા નહીં. આપણે આવી ગયા છે ઘરે ને ઘરે આવ્યા ને તો અમારે કાજલબેન દક્ષાબેનની સબ્જી ઉતારવા લાગી ગયા છે. સમજો હા ઉતાર.
યુટ્યુબ ફેમિલી કેમ છો બધા? મજામાં મજામાં જઈશું. અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. આજે એવી જગ્યાએ જવાનું છે ને તો મિત્રો તમે ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે ક્યાં જવાનું છે. તો વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો, કેમ કે યુટ્યુબની અંદર એ વિડીયો નથી આવ્યો. તો આપણે પહેલી વાર વિડીયો મેકશું, એ વિડીયોમાં ઠેઠ લગન મજા આવશે, એન્જોય કરજો. ને અમે થઈ ગયા છીએ ત્યાર, મોટરસાઇકલ પાછળ પડી છે ને અમારી ગીદી દવા આવી આવી. તો હાલો વિડીયોમાં બન્યા રહો. અમારી પાર્ટી બધી દર્શન કરવા મળી છે ખોડિયારમાંના. ખોડિયારમાંની કાં આવડમાં.
આવડમાં હાલો તેમને દર્શન કરવા.
એ આમને ઊભા
હવે દર્શન બધા કરે છે, અમે બે બાકી છે. હાલ હવે બેસી ગયા દર્શન કરવા. મંદિરનો દરવાજો પણ ખોલી નાખ્યો. હાથે બેનડિયું બેઠ્યું છે. આવડ જોગડ તોગડ નાગભાઈ વીજભાઈ મંદિર કેમ મસ્ત મજાનું છે ને વાડી વિસ્તારની અંદર બેઠેલા છે.
અંદર જઈને દર્શન કરાવી, અંદર જઈને દર્શન કરાવી.
બધા ભાઈ દર્શન કરી લેજો મારા વાલા. હાલો હા, અમે દર્શન કરી લઈએ.
રવિભાઈ કે છે માતા છે.
તમે જુઓ
ભોળાનાથે દર્શન કરવા આવે.
ભોળાનાથ તમે હોય જ તે થાય થાય.
હા, સરસ મજા
હર હર મહાદેવ.
બધા મિત્રો હર હર મહાદેવના દર્શન કરાવી દો.
કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ના ભૂલતા.
હા હા, માતા અમારા રવિભાઈ કે માતા સારું એમ બેન
જૂનવાણી વસ્તુ છે આ.
જૂનવાળી વસ્તુ મીઠાઈ સ્થાની જોઈને
અમારે હતી હો, પછી મોટર મૂકી દીધી.
લાઇટની કાંઈ જરૂર ન પડે.
હા, રવિ ધમ્યો ડંકી આમાં.
ભૂ આવે બપ્પા, ભૂ કાઢે છે.
હાલો સાપી લે બાબા,
હાલો
તમને હાલો
સાપ લો સાત ના કાકા. આમાં રવિ ધમે છે આમ તો ડંકી.
લાય,
આ આમાં રવિ રાસમાં નહોતું પણ અમારા રાસમાં હતું, તો રવિભાઈ ને કે મળી ગયું છે.
એને જોવા તો મળે, દર્શન તો ગમે ના થાય જ છે.
બસ લ્યો, બસ રવિભાઈ, બસ બસ.
જીજુની ચા પીવા જાય છે, પ્રસાદી કહેવાય.
ખોટું પાણીનો બગાડ કરવાનો. પાયલ બધા કપ ઉટકી નાખે.
હલો બધા ચા પીવા, કેમ તો પ્રસાદી કહેવાય ને તો કાબ્યા.
ન પીવી હોય એને હો, અમે તો વરસાદી લઈ લીધી.
હા, અમે તો લઈ લીધી. મારા કુલદીપભાઈ ને બધાને આપી દીધી છે થોડી થોડી હાટું.
તમે લઈ તો આખો કપ લઈ રવિભાઈ જો
મજા આવે છે.
એટલી મજા આવે છે અહીંયા તો. આમ એમ થઈ જાય કે ભીખાન દર્શા આખો દી બે હીરોને, કેમ કે પાછળ નદી છે, પછી ઓલી બાજુ રોડ છે, પછી આ બાજુ ધોરાજી આવી ગઈ, આ બાજુ ફરેણી આવી ગઈ ને વશમાં છે માતાજી, એટલે વાડી વિસ્તારમાં છે, એટલે મજા આવે છે. ને અમારે કાદલબેન જો હિસકા ખાય છે, બહુ જ મજા આવે એમ છે. એમાં ખોડિયારમાં ન જયંતિ આવે ને ત્યારે તો બહુ જ મજા આવે એમ છે. એમ થઈ જાય કે ના ના બાકી અહીં આખો દી બે હીરો અને ઝાડવા જો મિત્રો.
આવડમાંના દર્શન કરીને કમ્પ્લીટ કરીને મંદિર હમુરું હજારો વર્ષ જૂનું મંદિર છે મિત્રો. ના આવ્યા હતા દર્શન કરવા. આવડમાંનું મંદિર છે, ખોડલમાંનું નહીં. હાથે બેનનું છે.
હા, આવડમાં
તમે વિચાર કરો છો, આ શ્રી આવડ આવડમાંનું મંદિર છે ને સાતે બેનું બેઠેલું છે. આવડ જોગડ ને તોગડ. આમ તમે જુઓ
નાસ્તો કરવા, નાસ્તો કરવા
નાસ્તો કરવા બેસી ગયા આમ જો
કેટલી કેટલા ભૂખ્યા છે, વિચાર કરો. ના
મજા આવે ધામમાં જઈને એટલે નાસ્તો કરવાની મજા આવે.
બાલાજી.
બાલાજી એમ કે નાસ્તો કરવા બે ગયા ને ઓલા ભાઈ રાડવું પકડી રહ્યા, પડે નહીં ને આમ જો આમ કેમ
રવિ તોડે છે પણ તૂટતું નથી.
હજી અમારા રવિભાઈ તોડે ખાટા મીઠા ટમટમી આમ જો સેવ મમરા.
ખાટા મીઠા. તો હાલો મિત્રો, તમે બધા નાસ્તો કરો ને કહો, અમને તો કીધું.
હા, પછી કેતા નહીં અમે રહી ગયા હો.
મમલા
તો આમ જો
કોથળા બધા લઈ લેજો.
કચરા પેટીમાં ક્યાંય ધામમાં નુકસાન નહીં કરવાની, બરોબર ને મિત્રો? સાચું કહેશો, કમેન્ટ કરી દેજો.
કચરો વેરા નહીં, હમું સેવા કરવામાં જવું પડે.
હા,
તો અમુક છે મંદિર, અહીંયા બેસી ગયા નાસ્તો કરવા.
એટલે એમ કે થોડોક બહાર આવે ને એટલે થોડાક બહાર ના નીકળી જાય, મજા આવે.
દવા અમારે ખાલી કરી નાખ્યું દવા.
પાણી પી લીધું મેં તો મિત્રો. આમ જો
હવે તો ગોતે છે, બોલો.
એ રોકે કિસી છે વીણે. હાલો અમે પણ લઈ આવી.
કેમ કેટલો બધો નાસ્તો કરી જાય ને તો હજી બધા શું કે ભૂખ લાગે. ઘરે કીધું તો શેવડો ને એવું લેતા હતા એને બોલો.
હા, ઘરે અમે કરેલા જ હતો લેતા આવે.
એમ આને વધારે ખાધું આને.
મને બાલાજી હોય ને એટલે હું ખાઈ જ લઉં. ભાઈ, હવે નહીં, ગામમાં જાવી જ મજા આવે, ઘરે ન મજા આવે.
હવે નહીં, હવે કીડિયું સડ્યું હો મિત્રો, કીડિયું સડ્યું,
અહીં બહુ કીડીયું નીકળી, કીડા નીકળે અહીંયા.
જો જો ભાઈ ગયા, આમ જો ખાલી થઈ ગયું એટલે હો.
હવે કીડી આવી.
કીડાઈ
એટલે આમાં રવિ બેઠો એક, જવો બે કીડીથી જવો.
એને હોટીએ હોટીએ બધાને માર્યા અત્યારે. આ એ નહીં, કીડીયું વાળું છે આમ તો.
કીડિયું વાળું છે. આને તો લેજો કાકા.
તો હાલો મિત્રો, નાસ્તો કરીને બેસી ગયા છીએ અને હવે તૈયારી કરી છે ઘર તરફ જવાની. અમે માતાજીના દર્શન કરી લીધા, ફરી એકવાર કહી દો, તમે પણ દર્શન કરી લેજો. ને મિત્રો ક્યારેક આ મંદિરે આવો ને તો તમને દિલને સુકૂન મળે, કેમ કે આ મંદિર એકવાર અવશ્ય દર્શન કરવા આવજો, વિઝિટ કરો, તમને મજા આવશે. આમ મંદિર એ ટાઈપનું છે ને, તમને શાંતિ જ મળ્યા કરે. આવડમાનું મંદિર છે, તો મુલાકાત એકવાર કરો ને અવશ્ય આ દર્શન કરજો આવડમાના. ને અમારી ફેમિલી તો બધી ભાગી દાદા તે દાદા આમ તો. હાલો તો વીડિયો બન્યા રહો ને કોમેન્ટ કરતા જાઓ. જય આવડમાં.
મારે જો કેમ કે નાસ્તો કરી લીધો છે સરસ મજાના, આમ બેસી ગયા છે પાણી બાણી પીને આઈને આવ્યા ને તો બધાને અડવાનદા રમવાનું મન થયું છે. તો જો અડવાનદા રમે છે આમ જો, કેમ કે ઝાડવા એટલા સરસ છે ને તો વાત કરો આમ જો કેમ અમારી ફેમિલી અડવાનદા રમે. જો જો પકડમ પાટી રમે છે આમ જો તમે, રવિભાઈ ને કુલદીપભાઈ ને પાયલ ને કાજલ ને રુતિ ને કિશુ ને આશુ ને આમ જો જો આવું છે મિત્રો અહીંયા. કેમ કે મજા જ આવે આમ તો વાત પૂછોમાં, આમ હરમન ખુશ થઈ જાય છે ને. અમારા આવડમાનું મંદિર જો આ લાઈનમાં છે, કેમ મજા છે ને. એ જો બે ગાડી વહી ગયા છે, કેમ કે એને તો હવે ફાકી બનાવવાનો સમય આવી જાય. નાસ્તો કરી લીધો એટલે ફાકી બનાવવાનો ને. અમારા આમ જો કાજલ ને આમ જો ઝાડવા હરખા કરે. જો જો અહીં છુપાઈ ગઈ, એક અહીંયા છુપાઈ ગઈ. જો જો અમારા ઋતિકા બેને દાવ લઈ લીધો. વાહ, હાલો પણ તમે બધા અડવંદા રમવાની કેમ કે કેટલી મજા આવે તો વાત જ પૂછોમાં. આમ ચોમાસાનું વાતાવરણ છે ને તો બહુ જ મજા આવે છે ને. આમ જો કેવી કેવી અમારી ફેમિલી બધી રમે છે ને આજ ને મજા આવી ગઈ. કેમ કે વાડીએ તો તડકો બહુ ખાવાનો ઓલો હોય, અહીંયા તો કાંઈ તડકો મળે નહીં ખાવા, કેમ કે બધી ઝાડવા છે ને તો લીમડા પછી આમ બધા નોખા નોખા વિગરે વિગરેના ઝાડવા છે, એટલે આમ કે બહુ મજા આવે. આમ જો અમારા રવિભાઈની આવે આમ જો હવે એ જાય બાકડે બાકડા ને બાકડા સરસ મજાનું બધું નાખેલું છે મિત્રો.
અમે અલ્લાહ અમે બાકડે બેહવા જાય.
સાની સુવિધા છે, બધી રીતની સુવિધા છે, એટલે ઓર જ મજા આવે છે, કાંઈ મજા નથી આવતી એમ નહીં. અને વાંસની ફેક્ટરી છે કે દેખાય છે શેષ તો આમ જો મધ બેઠું ને સડી ગયા ઝાડવા પર એટલી.
આમ જો મધ છે હો, મધ છે.
માં દુડાડશો.
હઈ મધ ઉઠશે એ સમજતા નથી. મધ ઉડે એમ કે છે તો પણ મધ નહીં સાંભળ, અવાજ સાંભળી જાય તો મધ ઉઠશે એટલે આપણે સારા સામે મને છે. આમ જો કેવી ઝાડવા આપણે ઝાડવા દેવા છે મિત્રો. આમ જો, આમ જો અમારે ઋતિ જો
ઝાડવે ચડવાનું રમત.
ઝાડવા એટલા મસ્તીના છે ને તો વાત પૂછું. આમ જો તમે કે અમારો કુલદીપ જો ઊભો રહી ગયો. મારી સરસ મજાની ફેમિલી બેહી ગઈ છે અને કડવી બદામની નીચે બેઠી છે, કેમ કે કડવી બદામની નીચે બાકડા છે એટલે જો સરસ મજાના બધા પોરો ખાવા બેસી ગયા. તો તમને હાલો બતાવું. આમ જો
થાકી જા થાકી જા બધા તો રમવા ગયેલા હતા ને.
આમ જો કિશન પપ્પા તો વળ ખાય. આમ જો જય વેણી ગુથાવે અમારે કૃષ્ણાબેન ને ઋતિકાબેન આંબે.
થાકી ગયા. રવિભાઈ નો ચા પીવી.
આમાં અમારા રવિભાઈ સા પીવે એમ કે છે. આમ જો હાય મોઢા માંડે લે, જો મોઢા માંડે.
સમજો. હવે તો પરસેદી લઈ લીધી પણ એટલે પાછી લેવાનું મન થાય છે.
હા એને પાછી લેવાનું. જો અમારે ઋતિકા લઈને આવી છે. આમ જો અસલ વેણી જ ગુથાય હો.
મમ્મી ફોનમાં દેખાડી. હા, વેણી દઉં. આમ જો, આમ નાખી દેવાય. જો મિત્રો મેં ગોઈ
જો જો કાજલે નાખી દીધી.
દીદી.
વાહ મસ્તી લાગે હો.
મેં નાખી દીધી. જો રૂહીને નાખી દીધી.
જો અમારે રવિ લઈને આવી કડવી બદામ છે.
જો રૂહી નાખી દીધું.
આમ કેતો રતી જો વેણી ફાળી ગયા બધા.
લે ઈ તોડ.
કડવી બદામ છે એટલે કડવી બદામનો મોર આવેલો હોય ને એ છે, એટલે કડવી બદામ હોય માથે બેઠેલું છે, પણ તમને દેખાય નહીં જરીક વાંધો પણ બહુ આઘી છે.
તોડાય નહીં ઝાડવામાંથી ફૂલ. અહીંયા છે આમ જો દીદી, અહીંયા છે. આમ જો અહીંયા કેટલી માખી ઓ દીદી, અહીંયા કેટલી બધી છે આમ જો.
હમ હું હા જરી કડવી બદામ મિત્રો, આમ જરી છે ને, જો એ કડવી બદામ છે છે ને હોય જ.
નો તોડ કડવી બદામ. એ થોડા તોડે ફૂલડા આપણા ઘરે તોડી દીધા એ નો તોડાય. એક તો અહીંયા નીચે છે હજી જો.
હા દેખાડ્યું.
આમ જો તો કોપી મારી શું થોડું
જો આ કડવી બદામ તો ને ખાલી દેખાડી દે ને. જો એ કડવી બદામ છે છે ને, ઓલી બદામ ખાવાની આવે ને એ નથી કડવી બદામ. જો અમારે પાયલ હતી લઈ લે
કેટલો મસ્ત છે. મારો તો આ નાખ દેવાય માથામાં જો. આમ જો, આમ જો રોહી જો.
નાખે છે તો સારું વીડિયો બન્યા રહેજો. આમ જો જો એટલે સારું વીડિયો બન્યા રે.
અને બધાય ફૂલ ખીલી ગયેલા છે.
મારા અહીં પાર્લર ચાલુ કરી દીધું. જો જો
આ ગાંડું કઈ હરાવા જ ન દે.
જો કેમ વેણીઓ નાખે છે. સમજો અને અહીં એક બેન તો તૈયાર થઈને બેસી જાય, દેખાડો. આમ જો
ઉમા છે ઉમા. આ કિશા કિશા ઓલે ફૂલડા ફીટ કરે છે આજ.
કી છે. હા કેટલી સરસ લાગે છે ને અમારા આશુબેન હજી ચાર કરે છે. જો આમ જો
હજી તો ઓલી માં બોલાવે છે આમ જો.
મસ્તી લાગે હો શું. આમ તો ત્યાં જવાનું થાય ત્યારે અહીં થોડાક લઈ જવાય હો.
આ વી હોય હો કા મસ્ત લાગે છે.
કા મજા આવે કા લઈ જવાય એટલે લઈ જવાનું હો શું મસ્તીનું બની જાય એમ જો માથું જો.
આગો નથી લઈ જશે. આમાં નિશાળે આવા કેટલા હો. કોઈને લગનમાં જોઈતા હોય તો ઓર્ડર કરી દેજો. ઓર્ડર કરી દેજો, ઘણી બધા છે મોકલાઈ દેશે.
હા અને પાયલ તો સરસ લાગે આમ જો. હા તૈયાર કરવા મારે કિશુબેન આવી જાય એમ કે છે. આમ જો આ શું જો લાગે.
આ બેન.
તો હાલો હવે ભાગવું છે ને.
હા હાલો આવજો, બાય બાય.
હાલો હવે મિત્રો અમે જઈ ઘેરે.
હાલો બાય બાય. જો ગાડી કાઢે.
જો બધા ટાટા કરે છે, ઘણા બેહી લીધું કા.
હાલો બાય બાય.
હાલો આશના બેન હાલો.
ત્યાં સુધી વિડીયોમાં મળ્યા રહેજો. Bye bye.
હા
મારે તો આવવું જ નતું, હું તો અહીંયા રહીશ.
હા જો આશુ તો અહીંયા રહેશે. તો હાલો મિત્રો હવે જઈએ અમે ઘેરે, કેમ કે અમારી રાણીઓ બહાર કાઢે છે. આમ જો
મારે મંદિરની સેવા.
જો શિવ મંદિરે, કેમ કે ફરેણી ગામના શિવ મંદિરે, એટલે શિવ મંદિરનો વીડિયો તો આપણે શિવરાતમાં મૂક્યો હતો એટલે કાંઈ બહુ મંદિરનો વીડિયો નહીં, પણ એમ કે અમારી ફેમિલી બધી હિસકા ખાઈને બતાવી દઉં. આમ જો જો સરસ મજાની ખાતી આવે છે આમ જો. હા જો.
જો આશુ, કિશુ, કુલદીપ, ડકુ, રવિ, કાજુ, ઋતિ, પાયલ, સરસ મજાના ખાય છે હિસકા મિત્રો. મિત્રો, તો હવે જાય છે ઘરે આપણે, કેમ કે હિસકા ખાઈ ખાઈને ધરાઈ ગયા છે ને એક છોટું વીડિયો આપણે મૂકી દીધો છે, તો જોવાનું ભૂલતા નહીં. આ ચેનલ ઉપર આપણે ફૂલ વિડીયો આવી જશે, પણ ફૂલ વિડીયો જોવાનું ભૂલતા નહીં. સસ મારીને જોઈ લેજો Raghu Sarda બ્લોકમાં, એટલે મજા જ આવશે તમને, કેમ કે હવે હમણાં ધામના જ વિડીયો લેવાના છે. કાકાજુ તાક ને તાક ફરવા નીકળશે.
હા હો. પેલા ગયેલા હતા ખોડિયારમાં, હવે શંકર મંદિર, હવે જાય ઘરે.
હા, હવે જ આવશે ઘેરે, તડકો થવા માંડ્યો છે એટલે ઘેરે પૂગી જાય ને. કા કામે શું બેન
અમારા કાકા ને જીજુ છે ને ભૂખા થઈ.
ભૂખા થઈ ગયા. હાલો મિત્રો, તો ઘરે જાય, ઘરે જઈને આપણે આવી ગયા છીએ ઘરે ને ઘરે આવ્યા ને તો અમારે કાજલબેન, દક્ષાબેન ની સબ્જી ઉતારવા લાગી ગયા સમજો.
આ જન ઓલા કેમ શેઠ આવ્યા છે.
હા, ઉતાર લઈ ફટાફટી. કા છે કિલો બે કિલો નીકળે એમ તો વધારે નીકળી જાય. આમ જો મસ્તી નો છે ગુવાર, દેખાતોય નથી.
નોટ દેખાય છેલ્લી કોઈ ન દે.
હા.
દર્શન કરીને એ આપણે ઘેરે, કેમ કે આપણા ગોડાઉન છે. તો તડકો એવો હતો ને નાહી નાખ્યા, નાહીને પાછા કપડાં બદલાઈ નાખ્યા છે. ચાલો, વિડીયો પણ મોટો થઈ જશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે.